નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજ પાસે જદુરાની સીમમાં પતિ પત્ની લાકડા વીણવા ગયા ત્યાં ઝઘડો થતા પત્નીને પતિએ કુહાડીના ઘા મારી મોતને ઘાટ ઉતારી.
પતિ પત્ની વચ્ચે વો આવવાના મુદ્દે ગત સવારે જદુરાની સીમમાં પતિ સિદ્દીક ઉમર થેબા અને તેની પત્ની મુમતાજ લાકડા વીણવા ગયા હતા, જ્યાં સિદ્દીકના ફોન પર અન્ય સ્ત્રીનો ફોન આવ્યા બાદ બંને વચ્ચે ઝઘડો થતાં સિદ્દીકે ક્રૂરતાપૂર્વક કુહાડીના એક કરતાં વધુ ઘા મારી મુમતાજની કરપીણ હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. મુમતાજના કૌટુંબિક ભાઈ મામદ હનીફ રમજાન થેબાએ ફરિયાદ નોંધાવી છે. પોલીસ અને પરિજનો પાસેથી મળેલી જાણકારી પ્રમાણે ગત સવારે જદુરાની સીમમાં સિદ્દીક અને મુમતાજ તથા તેમની દીકરી મહેક લાકડા વીણવા ગયા હતા, ત્યારે ત્યાં સિદ્દીકને અન્ય કોઈ સ્ત્રીનો ફોન આવ્યો હતો. આથી સિદ્દીક અને મુમતાજ વચ્ચે માથાકૂટ થતાં ગુસ્સે ભરાયેલા સિદ્દીકે મુમતાજ ઉપર કુહાડીના ઘા મારવા શરૂ કર્યા હતા. પગમાં કુહાડી લાગ્યા બાદ શરીરે મારવા જતા આડા હાથ દેતા હાથમાં કુહાડીના ઘા લાગ્યા હતા. માથામાં આગળ અને પાછળના ભાગે પણ બે વારમાંનો એક ઘા અત્યંત ઊંડો હતો. 18 વર્ષના લગ્નગાળા દરમિયાન બંનેની પુત્રી મહેક ઝઘડો થતો જોઈ મદદ માટે સરપંચની વાડી તરફ દોટ મૂકી હતી. મદદગારો ત્યાં પહોંચતા મુમતાજ લોહી નીકળતી હાલતમાં મળી હતી. 108 મારફત જીકે જનરલ હોસ્પિટલ ખસેડાઈ હતી, ત્યારે પણ તેના શ્વાસ ચાલુ હતા, પરંતુ થોડા સમય બાદ તેણે દમ તોડી દીધો હતો. જદુરાના સરપંચ અબ્દરેમાન કારા થેબા અને હુસેનભાઈ તથા અન્યો મુમતાજને હોસ્પિટલ ખસેડવા અને ત્યાં મદદરૂપ થવામાં સહયોગ આપ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.